બાળકોને લગતા કાયદાઓ અંગે જાગૃતિ કાર્યક્રમ. સમાજમાં દરેક વ્યક્તિને કાયદાકીય જ્ઞાન હોવું એ અત્યંત આવશ્યક છે અને વિશેષત બાળકોને પણ તેનું જ્ઞાન હોવું જોઈએ. બાળકોના અધિકારો વિશે પણ બાળકો માહિતગાર હોવા જોઈએ. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી એચ એમ રામાણીના સૂચનો અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી એસ કે તાવડિયાના માર્ગદર્શન તેમજ principal D L Lobo, Saint Stephen school દાહોદના સહયોગથી જિલ્લા બાળ સુરક્ષા એકમના ઓઆરડબ્લ્યુ તેજસ બારૈયા બાળકોના અધિકારો વિશે સુરક્ષા અધિકારી બિન સંસ્થાકીય શ્રીમતી આરપી ભુરિયા દ્વારા બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છ વિશે સમજ આપેલ. Legal cum probation officer A G Qureshi દ્વારા અંગદાન વિશે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવેલ. પોક્સો એક્ટ બે હજાર બાર અને જે જે એક્ટ બે હજાર પંદર વિશે માહિતી આપવામાં આવેલ. શાળાના સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા સરાહનીય કામગીરી કરેલ.